surat crime બ્રાન્ચની ટીમે ડ્રગ્સ કેસમાં ઝડપેલા આરોપીનો બોગસ મેડિકલ સર્ટી બનાવનાર નકલી ડોક્ટર પકડાયો છે. હાઈકોર્ટમાં આરોપીને બોગસ સર્ટી આપનાર નકલી ડોક્ટરને આખરે crime બ્રાન્ચે ઝડપી પાડી સળિયા પાછળ ધકેલી દીધો છે.
surat police હાલમાં No Drugs in Surat City અભિયાન ચલાવી રહી છે, ત્યારે અગાઉ surat crime બ્રાન્ચની ટીમે આદિલ નુરાની નામના આરોપીને ડ્રગ્સના જથ્થા સાથે ઝડપી પાડ્યો હતો, જેના જામીન માટે હાઈકોર્ટમાં બોગસ મેડિકલ સર્ટી રજૂ કરાયો હતો. આરોપી આદિલ નુરાની હાલ લાજપોર જેલમાં હોય અને તેની માતા મુનીરા સલીમ નુરાનીનું મેડિકલ સારવાર સર્ટી રજૂ કરી તેના આધારે મેડિકલ સર્ટી બનાવાયું હતું. જે મામલે crime બ્રાન્ચ દ્વારા શરૂ કરાયેલી તપાસમાં પાંડેસરા બમરોલી રોડ ખાતે આવેલ મહાદેવનગર સોસાયટીમાં રહેતો શોભિતસિંહ મહિપાલસિંહ ઠાકુર ડોક્ટર તરીકે પ્રેક્ટિસ કરવાની ડિગ્રી ધરાવતો ન હોવા છતાં પણ ગેરકાયદે રીતે Krishna General and Trauma Hospital ચલાવી ડોક્ટર દિલીપ તડવીની જાણ બહાર તેમના નામ અને હોદ્દાના સહી સિક્કા કરી આરોપી મુનીરા સલીમ નુરાનીનું અર્જન્ટ એન્જિયોગ્રાફી તથા એન્જિયોપ્લાસ્ટી કરાવવા માટેના ખોટા અને બનાવટી સારવારના સર્ટિફિકેટ બનાવી આરોપી આદિલ સલીમ નુરાનીને વચગાળાના જામીન મેળવવા પિટિશનના કામે રજૂ કર્યો હતો. જેથી crime બ્રાન્ચની ટીમે ડ્રગ્સ કેસના આરોપી માટે નકલી મેડિકલ સર્ટી બનાવી આપનાર પાંડેસરા બમરોલી રોડ ખાતે આવેલ મહાદેવનગર સોસાયટીમાં રહેતા શોભિતસિંહ મહિપાલસિંહ ઠાકુર નામના નકલી ડોક્ટરને ઝડપી પાડી સળિયા પાછળ ધકેલી દીધો છે.
શહેરમાં છેલ્લા ઘણા સમયથી બોગસ ડૉક્ટરો પકડવાની એક ઝુંબેશ ચાલે છે, જે અંતર્ગત 2020માં ઘર ડીસીબી દ્વારા રૂપિયા 1 કરોડના મુદ્દામાલ સાથે એક એમડી ડ્રગ્સનો કેસ કરવામાં આવેલ, જેનો આરોપી આદિલ સલીમ નુરાની રહે ઘોડદોડવાળાનો આરોપીને પકડી અને લાજપોર જેલમાં અટકમાં મોકલી આપેલો હતો, જે 2020થી લાજપોર જેલમાં છે. એને હમણાં હાઈકોર્ટમાં એની માતા મુનીરા સલીમ નુરાનીનું અર્જન્ટ એન્જિયોગ્રાફી કરાવવા માટે એક ડૉક્ટરી સર્ટી મોકલેલ હતું, જે ડૉક્ટરી સર્ટી ડૉક્ટર શોભિતસિંહ મહિપાલસિંહ ઠાકુરનાઓએ લખી આપેલ હતું. એ ડૉક્ટરી સર્ટીમાં ડૉક્ટર દિલીપ કે તડવી એમબીબીએસ એમડીનું રજિસ્ટર નંબરવાળું સર્ટી મોકલેલ હતું. આ સર્ટી એને હાઈકોર્ટમાં જામીન માટે મૂકતા એની તપાસ કરવા માટે હાઈકોર્ટે અમને સૂચન કરેલ, જેની તપાસ કરતાં એવું જાણવા મળેલ ડૉક્ટર દિલીપ તડવીનો સંપર્ક, ડૉક્ટર દિલીપ તડવીએ આ સર્ટી બનાવી આપેલ નથી. તો સુબોધસિંહનો સંપર્ક કરતાં સુબોધસિંહ પાસેથી એની પૂછપરછ કરતાં એવું જાણવા મળ્યું કે આ સુબોધસિંહે દિલીપની ખોટા સહી સિક્કાવાળી બનાવટી સહીઓ બનાવી અને આ સર્ટી આદિલ નુરાનીને આપેલ, જે અંતર્ગત આજરોજ crime બ્રાન્ચમાં ગુનો દાખલ કરી અને ડૉક્ટર શોભિતસિંહ મહિપાલસિંહ ઠાકુર, જે ખોટી ડિગ્રી ધરાવે છે, પોતે ડૉક્ટર નથી, જેની પાંડેસરાના તેરેનામ ચોકડીથી Krishna General and Trauma Hospital ચલાવતો હતો, એની આજરોજ ધરપકડ કરવામાં આવેલ છે.
સાહેબ, આ ડૉક્ટર અગાઉ પકડાયો છે, કોઈ ગુનાહિત ઇતિહાસ છે ખરો?
આ ડૉક્ટર અગાઉ કોઈ જગ્યાએ પકડાયેલ નથી, પરંતુ આ ડૉક્ટરના હવે રિમાન્ડ લેવામાં આવશે અને એ રિમાન્ડ દરમિયાન એને અગાઉ આવી રીતે કેટલા આરોપીઓને ખોટા સર્ટિફિકેટ આપી અને મદદ કરી છે અને કોણ કોણ આમાં સંડોવાયેલું છે જેની વિગતવારની તપાસ કરવામાં આવશે.
સાહેબ.
વધુમાં crime બ્રાન્ચે હાલ તો આરોપીને નકલી મેડિકલ સર્ટી બનાવનાર નકલી ડોક્ટર શોભીતસિંહ મહિપલસિંહ ઠાકુરને ઝડપી પાડ્યો છે અને તેણે અગાઉ આવા કેટલાક બોગસ સર્ટી મેડિકલ બનાવી આપ્યા છે અને કઈ કઈ કોર્ટમાં તે નકલી સર્ટી આપ્યા છે તે અંગે તપાસ શરૂ કરાઈ છે. Bureau report, G 24 news.